જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં આપનું સ્વાગત છે અને આજે આપણે આવ્યા છે આખોલ ગામમાં, જે અમારા ખેતર છે ત્યાં ઓટો મારવા માટે. તમને ખેતર બતાવું. ખેતર અમારા છે જેમાં મગફળીનું વાવેતર કર્યું છે, પણ તેમાં પણ 3-4 કટ્ટર નુકસાન આવ્યું છે વરસાદના કારણે. પાણી ભરાઈ ગયું હતું. જોઈ શકો છો, આ છે અમારો કૂવો. આ છે જેમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. આ મગફળીનું બગાડ ખૂબ થયો છે અત્યારે વરસાદના કારણે. મગફળી પાણી ભરાવાના કારણે જતી રહી છે. એક ખેડૂતને નુકસાનમાં જો વરસાદ આવે તો પણ નુકસાન પડે છે અને વરસાદ ના આવે તો પણ નુકસાન પડે છે. તમે જોઈ શકો છો કે આ પાણી ભરાવાના કારણે ખૂબ જ નુકસાન થયું છે અત્યારે ખેતરની અંદર. જો મગફળી ઉગી પણ નથી. ખેડૂતની એક વેદના છે આરી. આ બીજા ટુકડાની મગફળી છે. મગફળી એક નંબર અત્યારે પડી છે. અને આ છે જે પાણી ભરાઈ ગયું હતું, મગફળી ઉગી પણ નથી 3-4 કટ્ટા તો. આ છે અમારા આખોલવાળો કૂવો, જેમાં મગફળીનું વાવેતર કરવામાં આવેલું છે અત્યારે.
મિત્રો, કેવું પાણી ભરેલું છે એ જોઈ શકો છો. મિત્રો, અહીંયા વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખેડૂત મિત્રો જો હોય તો એને વિડીયો જરૂર જરૂરથી શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.